મારી 10 વીઘા જમીન આજ 70 વર્ષથી ઉપજ થાય એ ખવડાવી દઉં છું અને મારા ધંધામાંથી લાખ રૂપિયા એટલે 2 લાખ આસપાસનો ખર્ચો થાય અને કોઈનો ફંડ ફાળો લેતો નથી. અને રોજ સવારમાં 6:15 વાગે પીળા છક્કા એટલે કે સુગરી એ 1000-1500 આવે અને તે પછી 6:45થી પોપટ મંડે આવવા, એટલે 7-8 હજાર 9,000 પોપટ થાય. અને આ સાલ એક 90,000ના ને એક 45,000ના ડુંડા લીધા ને એક 45,000ના માંડવીના દાણા લીધા. અને ઘણા માણસો જોવા આવે અને અમે એને આવકારીએ છીએ અને આવું બધાને કરવું જોઈએ. હવે આ એક મિત્રતા છે. આ જે પોપટ આવે ને એના વિના અમને નથી હાલતું અને અમારા વિના એને નથી હાલતું, એટલે આ એક મિત્રતા છે અને એને કંઈક ખવડાવવું જોઈએ. પોપટનો આજ મજા ન આવે, એક વાતની 100 વાત.
તો અમારે ત્યાં જે પોપટ આવે છે એ આજથી 27 વર્ષથી આવે છે અને દસક હજાર પોપટ આવે છે અમારે ત્યાં. તો અમને એની હારે એવી લાગણી બંધાઈ ગઈ છે કે દર વર્ષે અમે અત્યારે જે ચોમાસાનો ટાઈમ આવે ત્યારે એ અહીંયા આવે છે ડુંડા ખાવા માટે. તો અમે એની રાહ જોતા હોઈએ છીએ અને એ પણ ચોમાસાની અંદર અમારે ત્યાં ડુંડા ખાવા આવે, જ્યારે એને કાંઈ મળતું નથી ત્યારે. તો અત્યારે ફ્રૂટ ને એવું બધું ઓછું હોય એટલે એને આ ડુંડામાં મજા આવે ખાવાની.